કાર્યક્રમો રહ્યા ને એ સવો તમારે જખ મરાવી કરવા પડે એમાં કોઈ નવી નવા કામ નથી કર્યા ગોંડલ ની અંદર શાંતિ હોય તો એનો શ્રેય એક અને એક જયરાજસિંહ જાડેજા ઉપર જાય છે લ્યો શું કરી લેશો એ તમને બતાવશો તમે શું કરી શકી ગુજરાતમાં ગોંડલની અંદર બનેલો રાજકુમાર જાટના કેસ મામલે એ છેલ્લા કેટલાક સમયથી ચર્ચાઓ ચાલી રહી છે કે આ કેસનું શું આ કેસની અંદર તપાસ ક્યાં અને કેટલે જોકે સમગ્ર મામલો ગોંડલની અંદર ખૂબ ચર્ચિત હતો અને તેવાની અંદર ગોંડલમાં પાટીદાર સમાજના યુવકને માર મારવાની આખી આ ઘટના આવી બંને સમાજ આમને સામને આવ્યા અને ત્યારબાદ આખી એક બીજી ઘટના જેના કારણે ગોંડલે ખૂબ ચર્ચામાં રહ્યું ત્યારબાદ આખા મામલાની અંદર બની ગજેરાની એન્ટ્રી થઈ અને હવે બની ગજેરાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો શેર કર્યો અને વિડીયોની અંદર પીઆઈ ગોસાઈ સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે પીઆઈ ગોસાઈ સામે ગંભીર આક્ષેપો લગાવતા કહ્યું છે કે ભૂતકાળનો એક વિડીયો ટીવી ચેનલના માધ્યમથી જે પીઆઈ ગોસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા આખો એ વિડીયો તમે જોઈ લો બની ગજેરા એ શું કહી રહ્યા છે વિડિયો ની અંદર વિડિયો થોડોક મોટો છે પણ તમારા કામનો છે એમ સમજવાનું તમારે તો જ બન્ની લઈને આવ્યો એને કરો બન્ની પાસે આવે નહીં જોયું ને મિત્રો બનાસકાંઠાના એક આર્યન મોદીનું અપહરણ થયું હતું અને એ અપહરણમાં અપહરણ કરીને એને ઢોર માર મારવામાં આવ્યો હતો અને એના પરિવારજનો પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા એ જ રીતના

વિચાર કરો તો આમાં કાયદા કાનૂન ઓલા ભાઈ કે બરોબર જ છે ગુંડલ ની હદ ચાલુ થાય એટલે કાયદો પૂરો આ એના જેવો દાખલો છે આમાં આપણે આ બીજાના છોકરા એ થયું કાલે તમારા છોકરા એ થાય પછી હું તમારે મામલતદારે જઈને પાંચ પાંચ જણા ને આવેદન દેવાના આને પેલા ન્યાય મળવો જોઈએ રાજકુમાર જાતમાં સાંસદ કેવી બેટિંગ કરે આહા હા એક બાજુ આ બાજુ આઈપીએલ હાથ છો નેતા ભાઈ હાથ છો પણ હવે પબ્લિકે સાથ દેવાની જરૂર છે તમારે આ ત્રીસ વર્ષનું ઘરગથ્થુ શાસન કાઢવું છે ન્યાય જોઈશે કે આવનારા દિવસોમાં કે આવનારા ભવિષ્યમાં પાંચ પચીસ વર્ષ પછી તમારા છોકરા મોટા થાય તો કંઈક ના અમારા દાદા કંઈક અમારા હાટું સારું કરતા ગયા ત્રી વર્ષ તમારે ભૂલી જ જવાનું છે બીજી વાત નહીં ત્રીસ વર્ષ તમારે ભૂલી જવાનું છે

તમે હા ભરો અમારી ના ગ્રુપ વાળા એવા મેસેજ વાયરલ કર્યા કે અમારા ગણેશભાઈએ કોરોનામાં આ કરી દીધું અમારા ગણેશભાઈએ વાવાઝોડું આવ્યું એટલે ઝૂંપડા બાંધી દીધા અમારા ગણેશભાઈ આની વારે ગયા અમારા ગણેશભાઈ આની વારે ગયા બરોબર અને આ તમારા જે કાર્યક્રમો રહ્યા ને એ તમે એમએલએ સવો તમારે જખ મરાવીને કરવા પડે એમાં કોઈ નવી નવા કામ નથી કર્યા પરિવાર તમે તમારા પરિવારમાંથી એમએલએ આવો છો ને તમારે આ કામગીરી બધી હોય પી છે તો આ બધુંય કરવાની તમારે જખ મારીને આવે છે હું આ નો તમનો કરોટ કોણ કરે અને અમારે તો એક જ લેવા દેવા છે અમારે તો આ કોણ કામ કરે છે ઈ એ જોવાનું કોણ નો કામ કરે છે ઈ એ જોવાનું

ખાસ કરીને વિચારવાનું તમારે ત્રીસ વર્ષ અંદર આ ગોંડલ તમારી અંદર અડધી રાખે આ ચંદન ના જાડવા છે તમે સાંભરો અમારી ના સમાજ નો બાપુજી એક સરદાર વલ્લભભાઈ પટેલ છે ને એટલે બોલતા શરમ આવે ભાઈ હરમ આવે અમને હરમ ઢોલરિયા હરમ આવે આજે એશિયા ના સૌથી મોટા યાર્ડ ના ચેરમેન ના પદ ને થોડાક પૈસા ચાર ચાર આંગણિયા ના માલિક થવા હટુથી થી આજ તમે સમાજ ને વેચી દો ને કહી દો કે એ તો મારો આ તો મારો બીજો બાપ છે શરમ આવી જોઈ શરમ ઢોલરિયા શરમ આવી જોઈએ હું બાપુજી આખતા ને પછી હું આખતો ને ચારસો હાથ આખતો હોય ઈ માણા ને જયરાજસિંહ કાખ માં ઉપાડી ગોંડલ યાર્ડ ના ચેરમેન બનાવે અને પછી ભાજપ ના રાજકોટ ના જિલ્લા પ્રમુખ બનાવે અને ઈ ભાઈ ભાઈ ચાર ચાર આંગણિયા ના પાર્ટનર પછી આમાં લક્ઝરીસ બંગલો, બે ત્રણ મકાન અને લક્ઝરીસ ઓલી કેવી કહેવાય આપણે ઇલેક્ટ્રિક કાર. પછી એના ઘરના સદસ્યો પાસે લાખ લાખ દોઢ ડોડ લાખના ફોન. આ કોણ ચકલા ચરકવા આવ્યો તો તમારી ઘીરે તો થોડુંક ચરક. અમારી ઘરે મોકલજો. આ તો સમાજને તમે ક્યો કે અમે આ બધું આમાંથી કર્યું પણ સમાજને એક કાવડિયાનું 1% નું અમે દીધું નથી. સમજી ગયા અમે સમાજને દીધું નથી. પાછા મુદ્દા ઉપર આવી જાય તમે મને કોઈ એવો બતાવો હાર્દિક પટેલ પછીની વાત છે બરોબર અને અમારે કોઈ હાર્દિક પટેલ થાઉ નથી અમે અમે હું બે 2021 થી એમએલએ છું એ તમારા સૌરાસના ગુજરાતના નેતાને પૂછી લેવું હો અમારે એવી જરૂર નથી સમજી ગયા પછી તમારા માટે બોલોવોરો કોણ હે કો ઘીરે આવીને ધોકા મારી જાય પછી તમારા હટ કોણ બોલશે ખાલી એટલું ક્યો ને બીજું કાઈ કહેવું નથી એટલા બીવો છો એટલા હુકામ બીવાનું ભલા માણા કાયદા કાનૂન છે આ જો મને હેરાન કરતા હતા તાઈ જગ્યાએ અરજી નાખી તાઈ જગ્યાએ ખોટી રીતે હેરાન કરતા હોય તો ન થઈ જાય મગજ વાપરો થોડો કે પેલા તો કાનૂન શીખવાનો છે કે આ એકતાલી અ એટલે હું આ પોસ્કો એટલે હું આ એકસો એકાવન એટલે હું પેલા આ શીખી લ્યો કોઈ બાપ ની જરૂર નથી પછી હાલી જવું

તો એક તરફ ગોંડલની અંદર ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે કે ગોંડલની અંદર બનેલી ઘટનાઓની પોલીસ તપાસ એ ક્યાં અને કેટલે પહોંચી કેમ એ પોલીસની તપાસની ઉપર વારંવાર શંકા ઊભી થઈ રહી છે અને આ શંકા ઊભી થતાની વચ્ચે જ બની ગજેરાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો શેર કર્યો છે અને આ વિડીયોની અંદર પીઆઈ ગોસાઈ સામે ગંભીર આક્ષેપો પણ લગાવ્યા અને સાથે જ ભૂતકાળમાં જે પીઆઈ ગોસાઈ બનાસકાંઠાની અંદર સસ્પેન્ડ થયા હતા એ સસ્પેન્ડ આવા મામલો પણ બની ગજેરાએ અત્યારે ચર્ચા કરી અને ત્યારબાદ અત્યારની અંદર જે હાલમાં ગોંડલની અંદર કેસો ચર્ચાઈ રહેલા છે તેના મામલે પણ બની ગજેરાએ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરી અને આક્ષેપો લગાવ્યા છે તમારું શું માનવું છે બની ગજેરાના આક્ષેપોને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો જોતા રહીજો ન્યૂઝરૂમ નમસ્કાર